નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. જે તારીખ છ એક બે હજાર ચોવીસ વાર શનિવાર, આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના ખેડૂત સમાચારનો વિડીયો તમને જરૂરથી મળી જશે. બીજી વસ્તુ એ કે તમારા સાત બાર આઠ અની અંદર કેટલું ક્ષેત્રફળ આપેલું છે એને વીઘામાં કઈ રીતે ફેરવવું એ ના ખબર હોય તો એનો આપણે એક વિડીયો આપી દીધો છે. ખાલી તમારે ભાંગાકાર કરવાનો છે અને તમે સીધા જ તમારા ખેતરમાં કેટલા વીઘા છે સાત બાર આઠ અની અંદર લખેલા એ તમને ખબર પડી જશે, એટલે જરૂરથી એ વિડીયો એક ચેક કરી લેજો. બીજું, પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે બે બે હજારના હપ્તા પડે છે એના માટે પણ એક વિડીયો આપી દીધો છે. ઘણા બધા નામ બે હજાર ચોવીસમાં નીકળી ગયા છે, તો તમે પણ એક વખત ચેક કરી લેજો કે કઈ રીતે નામ તમારા છે કે નહીં, નામમાં સુધારા વધારા કરવા હોય તો કેવી રીતે કરવા, એ બધી માહિતી એ વિડીયોમાં આપી દીધી છે. તો જરૂરથી આ બે વિડીયા એક એક વખત જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો નેવ્યાસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી એક હજાર બાસઠ, તુવેર આજે ચૌદસોથી બે હજાર પંદર રૂપિયા, તલ છવ્વીસોથી ત્રણ હજાર એકાવન, એરંડો એક હજારથી અગિયારસો દસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો સુડતાલીસ, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો એકસઠ, ઝીણી મગફળી એક હજાર સિત્તેરથી તેરસો દસ રૂપિયા, કપાસ અગિયારસો પચીસથી તેરસો છત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પાંચ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં આજે ઘઉં પાંચસો ત્રીસથી પાંચસો બાણું રૂપિયા, સોયાબીન આઠસો બેતાલીસથી નવસો એક, એરંડો નવસોથી અગિયારસો અગિયાર, ચણા સાતસો પચાસથી એક હજાર ઓગણસાઠ, લાંબા મરચાં એક હજાર દસથી ચોત્રીસો રૂપિયા, તલ ચૌદસો ત્રીસથી એકત્રીસો પંદર, ઝીણી મગફળી આઠસો પંચોતેરથી બારસો અઠ્ઠાણું, જાડી મગફળી એક હજારથી ચૌદસો ત્રીસ રૂપિયા, કપાસ નવસો નેવુંથી ચૌદસો બેતાલીસ રૂપિયા. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો નવસો નવ્વાણુંથી તેરસો પિસ્તાલીસ રૂપિયા. એ જ રીતે વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પંચ્યાસીથી અગિયારસો પાંચ રૂપિયા, લસણ બે હજારથી ચાર હજાર પંચોતેર, તલ પચીસો સિત્તેરથી ત્રણ હજાર. અજમાની વાત કરીએ તો ત્રેવીસોથી બેતાલીસો ચાલીસ રૂપિયા, ધાણા આજે નવસો પચાસથી તેરસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો નેવું, જાડી મગફળી અગિયારસોથી ચૌદસો પિસ્તાલીસ, ઝીણી મગફળી બારસોથી તેરસો નેવું, કપાસ એક હજારથી ચૌદસો પંચાણું રૂપિયા. જીરાની વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર સાતસો દસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો દસથી પાંચસો એકાણું, મગ ચૌદસો એકાણુંથી અઢારસો એકાવન, ચોળી આજે નવસો એકાણુંથી બે હજાર એકાણું, તુવેર બારસો એક્યાસીથી ઓગણીસો એકતાલીસ, એરંડો એક હજાર છન્નુંથી અગિયારસો એકતાલીસ, અડદ બારસો એકવીસથી અઢારસો દસ રૂપિયા, ચણા સાતસો છવ્વીસથી અગિયારસો છ રૂપિયા, કલંજી બાવીસો એંસીથી એકત્રીસો સાઠ, ડુંગળી બસો અગિયારથી બસો એકાણું, સફેદ ચણા અગિયારસોથી બાવીસો એકાવન. આગળ વાત કરવામાં આવે રચકાના બીજની તો બે હજાર એકાણુંથી એકત્રીસો એકાણું, ધાણા આઠસોથી પંદરસો એક, ધાણી નવસો છોતેરથી પંદરસો એકોતેર, લસણ આજે ઓગણત્રીસો એંસીથી પિસ્તાલીસો સાઠ, મરચાં નવસોથી બેતાલીસો રૂપિયા, ઝીણી મગફળી નવસો અગિયારથી ચૌદસો છવ્વીસ, જાડી મગફળી આઠસો એકવીસથી ચૌદસો એકાવન, સોયાબીન આઠસો એકથી આઠસો છન્નું, કપાસ એક હજારથી ચૌદસો એકાવન. એ જ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો ચાર હજાર છોતેર રૂપિયાથી છ હજાર છસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. હવે તમારા સાત બાર આઠમાં ક્ષેત્રફળ લખેલું છે કેટલા વીઘા છે, તો એના માટે તમને ઉપરનો વીડિયો દેખાય છે, ચેક કરી લેજો. અને જો તમે એ જ રીતે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે જાણવા માંગતા હોય, એમાં તમારું બે હજાર ચોવીસમાં નામ છે કે નહીં, એમાં શું સુધારા થયેલા છે, તો એના માટે તમે આ બીજા નંબરનો વીડિયો છે ચેક કરી લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.